આપણે સૌ જાણીએ છીએ કે સરકારી હોસ્પિટલ ગરીબ અને સામાન્ય વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ હોય છે, પણ જો ત્યાં સુવિધાનો અભાવ હોય તો દર્દીઓ ક્યાં જાય? ભાવનગરની એકમાત્ર સરકારી સરટી હોસ્પિટલની હાલત પણ કંઈક આવી જ છે, જ્યાં દર્દીઓને સારવારને બદલે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ જ મુદ્દે આજે ભાવનગર કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો હોસ્પિટલની મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરની સરકારી સરટી હોસ્પિટલ, જે અહીં લાખો લોકો માટે આરોગ્યનું મુખ્ય કેન્દ્ર છે, તે અત્યારે અનેક સમસ્યાઓથી ઘેરાયેલી છે. હોસ્પિટલમાં દાખલ થતા દર્દીઓનું સ્વાગત તૂટેલા અને બિસ્માર હાલતના સ્ટ્રેચરથી થાય છે. સૌથી ગંભીર વાત એ છે કે અહીં સ્ટાફ અને ડોક્ટરોની અછત છે અને જે ડોક્ટર ફરજ પર છે તેમનું વર્તન પણ દર્દીઓ સાથે ઉદ્ધતાભર્યું હોય છે. દર્દીઓ અને તેમના સગાઓને લાગે છે કે ડોક્ટર સેવા નહીં પણ ઉપકાર કરી રહ્યા છે. આ ઉપરાંત હોસ્પિટલમાં ડાયાલિસિસ અને એમઆરઆઈ જેવી મહત્વની સુવિધાઓ પણ ઠપ પડી છે. ડાયાલિસિસના મશીનો લાંબા સમયથી બંધ છે અને એમઆરઆઈ મશીન પણ કાર્યરત ન હોવાથી દર્દીઓને સારવાર માટે બહાર ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી રહી છે. મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની પણ આવી જ હાલત છે. આ તમામ સમસ્યાઓ અંગે વારંવાર ફરિયાદો મળ્યા બાદ આજે ભાવનગર કોંગ્રેસ શહેર પ્રમુખ લાલભા ગોહિલ, પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ વાઘાણી સહિતના આગેવાનો સરટી હોસ્પિટલ પહોંચ્યા હતા. તેમણે દર્દીઓ અને તેમના પરિવારજનો સાથે વાતચીત કરી હતી અને તેમની મુશ્કેલીઓ વિશે માહિતી મેળવી હતી. આ પછી તેમણે હોસ્પિટલના મેનેજમેન્ટ સમક્ષ આ તમામ મુદ્દાઓની રજૂઆત કરી હતી. કોંગ્રેસે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જો આગામી સમયમાં આ સમસ્યાનો યોગ્ય ઉકેલ નહીં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
એટલે થોડુંક એમાં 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 થોડુંક ધ્યાન દો.
કે કીધું હોત ને તો.
એનું કારણ છે, અહીંયા બહારગામથી આવતા હોય બધા દર્દીઓ હેરાન થાય છે અને થોડીક આપણી રિસ્પોન્સિબિલિટી પણ એવી બને છે.
ઓકે ભાઈ, ઓકે કે ના ના પણ ખ્યાલ પણ ક્યારે ગયું પેશન્ટ?
અને તમે સમજો, આ સ્ટ્રેચરની હાલત તમે જુઓ, અમે પાંચ છ જણા નો આવ્યો હોત ને તો આ માજી અહીંયા આવી રીતે પહોંચી જ ન હોય. બેનને પૂછી લ્યો તમે.
પણ ક્યારે પેશન્ટ ગયું ને એ તો એકચ્યુઅલી મને નથી ખબર. પેશન્ટ સોનોગ્રાફીનું ગયું
બેન, અહીંથી કહેવામાં આવ્યું, તમે ધ્યાન રાખજો. અહીંયા પાછું એમ કીધું, ધ્યાન રાખજો, આને નુકસાન ન થાય, આ બેનનું જે થવું હોય એ થાય.
એવું કોણ બોલ્યું?
અહીંથી બોલ્યું, અહીંથી જ તેમ કીધું, આનું નુકસાન ન થાય.
એટલે ભલે બેન, મારી વાત સાંભળો, આપણે જો સાંભળો કહેતા હતા કે લાલ
તમારું નામ અને
લાલભા ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજરોજ ભાવનગર સર તખ્તસિંહજી હોસ્પિટલ એટલે કે સરટી હોસ્પિટલ ખાતે કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત લઈ અને જોયું તો ડાયાલિસિસના દર્દીઓ ખૂબ હેરાન થાય છે. આટલા બધા ડાયાલિસિસના મશીનો બંધ હાલતમાં પડેલ છે. તમે મહત્ત્વની વાત બીજી જુઓ તો એટલા બધા સ્ટ્રેચરો ખરાબ છે અને સ્ટ્રેચરના દર્દીઓ સાથે કોઈ પણ મેડિકલ સ્ટાફ કે કોઈ સિક્યુરિટી સાથે જતું નથી, એટલે દર્દીઓને ખૂબ મોટી હાલાકી પડે છે. તમે જુઓ તો પીએમએસએસવાય અંતર્ગત જે મહેકમની ભરતી કરવાની છે એ ભરતી પણ કરવામાં નથી આવતી, એટલે ખૂબ જ પ્રમાણમાં અત્યારે ભાવનગર સરટી હોસ્પિટલમાં દર્દીઓ હેરાન થાય છે. એટલે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અમે રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આ બધા જે ડાયાલિસિસના મશીનો બંધ છે એ ચાલુ કરવામાં આવે, જેથી કરીને દર્દીઓ હેરાન ન થાય. આ સ્ટ્રેચરો નવા વસાવવામાં તાત્કાલિક ધોરણે આવે, જેથી એમાં પણ દર્દીઓને મુશ્કેલી ન પડે. અને આ જે પીએમએસએસવાય અંતર્ગત જે ભરતી કરવાની છે એ ભરતી પણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. જો આ સમયસર ભરતી પ્રક્રિયામાં કે ડાયાલિસિસના મશીનમાં ધ્યાન દેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષને ફરજ પડશે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની. અને કોંગ્રેસ પક્ષનો આગેવાન અને કાર્યકર દર વીકલી સરટી હોસ્પિટલની મુલાકાત લઈ અને દર્દીઓની પડતી મુશ્કેલીઓનું પણ ધ્યાને લેશે અને એની પણ નોંધ લઈ અને રજૂઆત કરશે.
તો દર્શક મિત્રો, ભાવનગરની સરકારી હોસ્પિટલમાં દર્દીઓને પડતી મુશ્કેલીઓ ખરેખર ચિંતાજનક છે. હવે જોવાનું એ રહેશે કે કોંગ્રેસની આ રજૂઆત પછી હોસ્પિટલ મેનેજમેન્ટ અને વહીવટીતંત્ર આ અંગે શું પગલાં ભરે છે અને દર્દીઓને ક્યારે રાહત મળે છે. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.